માં એકલી બિચારી ગરીબ માં, એને બહાર જવાનું હતું વાસીદા કોતા કરવા માટે કોકના ઘરે. એટલે છોકરાને થાળીમાં ખીર નાખીને કીધું, બેટા ઠરી જાય ને એટલે ખાઈ લેજે. થાળીની સામે આમ બેહી ગયો, આમ આમ હાથ અડાડ્યા કરે, ગરમ લાગે, ઠરે એટલે ખાઈ જાઓ, ઠરે એટલે ખાઈ જાઓ, ઠરે એટલે ખાઈ જાઓ. અહીંયા જૈન સમાજના લોકો બેઠા છે. શાલીભદ્ર નામના મહાન દાતા થઈ ગયા, બહુ મોટા શેઠ. દિનેશભાઈ, તમારા જૈનમાં શાલીભદ્ર, આખો જૈન સમાજ જેને આદરથી વંદન કરે, પૂજન કરે. એની સત્ય હકીકત ગયા જન્મની katha છે. ગયા જન્મની અંદર એક હાવ ગરીબ માનો દીકરો, એનો જન્મ થયો ને બાપ મરી ગયેલો. 7-8 વર્ષનો એ છોકરો થયો. આજુબાજુના જે છોકરા હોય પૈસાવાળાના ખીર ખાય, દૂધ પાક ખાય, અને કોઈ દાડો ખીર શું કહેવાય એ ખીર નહીં જોઈએ. મિત્રો ખીર ખાઈને આવે ને કે અમને ખીર ખાઈએ આજે ખીર. એ તો હવે આપણને બધાને સારું થઈ ગયું. અમે આપણે ગામડામાં જે મોટા તેને ખબર હોય, જેને ટાઈફોઇડ તાવ આવતો ને તો સફરજન ડોક્ટર ખાવાનું કહેતા, તો સફરજન તો ટાઈફોઇડ થાય ને ત્યારે ખાવા મળતું હતું. લોકો તાવ આવે એની રાહ જોતા હતા, સફરજન તો મળે. એ તમે બધા મોટા મોટા બિલ્ડરો છો ને મોટી મોટી ગાડીઓ, મોટી મોટી વાડીઓ, મોટી મોટી લાડીઓ લઈ લઈને ફરો છો, એટલે તમને ખબર ન હોય કે ગરીબોના ઘરની અંદર દશા કેવી હોય. નિલેશભાઈ કઈ ગયા? લગ્નની અંદર જેટલો બગાડ થાય ને એટલામાં તો કેટલાયના લગ્ન થઈ જાય, ખબર? મોટા માણા એક લગ્ન કરે અને જે ફેલ ફતુર કરે એટલામાં તો કેટલાયના લગ્નો થઈ જાય યાર. સાચું ખોટું? ભૂખનું દુઃખ જેટલું મોદી સાહેબને ખબર પડે એટલું વડાપ્રધાનના ઘરે જન્મેલાને પડે. કારણ કે અનુભવમાંથી પસાર થયેલો જે વ્યક્તિત્વ હોય એને ખબર પડે કે ભાઈ દુઃખ શું છે, ગરીબી શું છે, લાચારી કોને કહેવાય, મજબૂરી કોને કહેવાય. નાનો એવડો છોકરો એને પોતાની માને આગળ વેન કર્યું કે માં મારે ખીર ખાવી છે.
એની માનો વ્યવહાર અને સ્વભાવ હારો. આ બાજુ આજુબાજુમાં કીધું મને થોડુંક દૂધ, હાકર અને ચોખા આપો ને. મારા છોકરાએ વહેન કર્યું, ખીર ખાવી છે ને. સારા અને સજ્જન માણસના ઘરેથી કોઈ દાડો નાનો માણસ ખાલી હાથે પાછો નથી જાતો. અને એવું તમે નહીં માની લેતા કે અમીરોના દિલમાં જ દાતારી હોય છે. ઘણી વખત ઝૂંપડામાં પણ દાતારી પ્રગટ થતી હોય. સ્વર્ગની અંદર બધી લાઈન લાગી હતી, સ્વર્ગમાં આમ લાઈન. અને દેવતાઓ દરવાજો ખોલી ખોલીને welcome કરતા હતા, આવો આવો આવો. એમાં એક આ ધરતીનો બહુ મોટો શેઠિયો, બહુ મોટો શેઠિયો, બહુ મોટો શેઠિયો એ લાઈનમાં ઉભો રહેલો. જ્યાં અંદર પ્રવેશ કરવા જાય ને, એ સાંભળજો મારા બાપ. એટલે દેવતાએ તરત આડો હાથ કર્યો, આમ દંડો આડો કર્યો, તલવાર આડી કરી, તમને એન્ટ્રી નહીં મળે. હા, તમને એન્ટ્રી નહીં મળે. અને એની જ પાછળ એની જ શેરીનો, એના જ શેરીમાં, એના શહેરમાં ભીખ ના માગનારો એક કંગાલ માણસ ઊભો હતો. એને હાથ જોડીને કીધું કે આપ આવી શકો છો, આપની માટે સ્વર્ગના દરવાજા ખુલ્લા છે. એટલે શેઠિયાની ચાર આંખો થઈ ગઈ. એટલે ભાઈ, આ માણસને હું ઓળખું છું, અમારી દુનિયાનો ભિખારી અને કંગાલ છે, અને હું મોટો રહીશ, મોટો શેઠિયો છું, કરોડો રૂપિયા મારી પાસે હતા. અને એ વખતે ઓલા દેવતા એટલું કીધું કે સાહેબ માફ કરજો, તમે તમારી દુનિયાના ગમે એવડા મોટા શેઠ હો, પણ તમારા નામે થયેલું એક પણ સત્કર્મ અમારા ચોપડે નથી. તો આને શું કર્યું છે? આ તો ભિખારી છે. એ ભિખારી છે, પણ એના કરતા નાના ભિખારી હોય ને એને ક્યારેક ક્યારેક આ પોતાના દાનમાંથી ખવડાવતો હતો ને, એટલે એના નામે અહીંયા સત્કર્મ ઘણું છે, એટલા માટે એની માટે સ્વર્ગના દરવાજા ખુલ્લા છે. તમે આપ્યું છે? પરમેશ્વર તો પેલું પૂછશે, કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? દર્દ ભરેલી આ દુનિયામાં તે કોઈનું આહું લૂછું તું?
તેથી ગેંગે ફેફે કરતા કહેશો હે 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 હું હું હું, આ કબૂતરોનું ઘુ ઘુ ઘુ, ચકલા ઉંદર ચૂચુ છું, કોયલ કુંજે કુકુ કુ, પણ આ ઘુવડ સમો ઘુઘવાટા કરતો એક માણા બોલે હું હું હું. દેતા શીખો, ખવડાવતા શીખો. આમ એમ નામ નથી કહેતા, salangpur ની અંદર રોજના 20 થી 22 હજાર માણસો ફ્રી ઓફ ચાર્જમાં ભોજન કરે છે યાર. salangpur ઉત્સવની જાહેરાત થઈને કિરીટભાઈ તમારી બાજુમાં બેઠેલા હસુભાઈ હોસ્પિટલમાં હતા, દવાખાનામાં ગયા, ત્યાં એણે સાંભળ્યું, ફોન કર્યો એને વિવેક સ્વામીને કે સ્વામી, આ salangpur ઉત્સવની અંદર જેટલો માવો જોઈએ ને એટલો મારા એકલા તરફથી. વિવેક સ્વામી કે પણ શેઠ તમને ખબર છે કેટલો જોઈશે? કે જેટલો જોઈએ એટલે. અરે પણ શેઠ બહુ જોઈએ, એટલે જેટલો જોઈએ એટલો. કે salangpur ઉત્સવની અંદર રોજના 1.5 લાખ માણસો જમતા હતા અને ત્રણેય ટાઈમ એક એક માવાની મીઠાઈ એમ રાખી હતી. રોજના 1.5 લાખ. હવે શેઠને પૂછવું પડે હસુભાઈને કેટલો માવો થયો, અને એક દાડો તો કેરીનો રસ એને બધાને ખવડાવ્યો. દેવાવાળા તો બહુ દે. હે ગરીબના છોકરાને ખીર બનાવવા માટે કોઈએ દૂધ આપ્યું, કોઈએ ખાંડ આપી, કોઈએ ચોખા આપ્યા. ગરીબ માએ પ્રેમથી ખીર સરસ મજાની બનાવી. બે વાટક્યા ખીર થઈ છે, ગરમ ગરમ ખીર. છોકરાને એટલી બધી પ્રતીક્ષા, મારે ખીર ખાવી છે, ખીર ખાવી છે, કેટલા સમયની પ્રતીક્ષા, મારે ખીર ખાવી છે. મા એકલી બિચારી ગરીબ મા, એને બહાર જવાનું હતું વાસીદા કોતા કરવા માટે, કોકના ઘરે વાહણ ધોવા માટે, અઠવાડો કાઢવા માટે. એટલે છોકરાને થાળીમાં ખીર નાખીને કીધું કે બેટા ઠરી જાય ને એટલે ખાઈ લેજે, હું કામે જાઉં છું. સારું મમ્મી જા. થાળીની સામે આમ બેહી ગયો, આમ આમ હાથ અડાડ્યા કરે, ગરમ લાગે, ઠરે એટલે ખાઈ જાઓ, ઠરે એટલે ખાઈ જાઓ, ઠરે એટલે ખાઈ જાઓ.
અને એ જ વખતે કોક અમારા જેવા સાધુ છોકરાના ઝૂંપડે આવીને ઉભા રહ્યા અને એટલું જ કીધું, ભિક્ષાન દેહી, ભિક્ષાન દેહી, ભિક્ષાન દેહી. કોઈ સાધુ આપણા દરવાજે આવીને ઊભો રહે અને એનો જો અંતરનો આશીર્વાદ ઓટોમેટિક મળી જાય ને એટલે સમજી લેવાનું આપણા સદભાગ્યના દરવાજા ઉઘડી ગયા. ઓલો છોકરો ખીર ખાવાની પ્રતીક્ષામાં હતો અને સાધુ આવીને ઉભા રહ્યા, નારાયણ હરે સચિદાનંદ પ્રભુ, ધર્મનો જય હો, ભિક્ષાન દેહી. 7-8 વર્ષનો છોકરો, એને એમ થયું કે મા તો ખીર આપીને મારા માટે ગઈ છે અને મારી પાસે બીજું કાંઈ નથી, અને મારી માએ મને સંસ્કાર આપ્યા છે કે આંગણે આવેલાને કોઈ દાડો ખાલી પાછો ન જવા દેવો. પાત્ર ધર્યું ઓલા સાધુએ, વૃદ્ધ સાધુ, અને 7-8 વર્ષનો છોકરો ઓલી થાળી લઈને ઊભો થયો, થાળી લઈને, અને બધી જ ખીર એને ઓલા પાત્રમાં ઠાલવી દીધી, બધી જ ખીર. હાથ જોડીને વંદન કર્યા અને ઓલા સાધુએ નાભીમાંથી આશીર્વાદ આપ્યા, તેરા અચ્છા હોગા. વાલા ભક્તો, સંત તો જતા રહ્યા. ઓલા છોકરાએ થાળી જે હશે એ ચાટી હશે, ધોઈને મૂકી દીધી. સાંજે કામ કરીને મા ઘરે આવી. આવીને બેટાને પૂછ્યું, બેટા ખીર ખાલી? હા માં ખાલી. મેં કૈસી થી? બહોત અચ્છી થી. પેલા છોકરાએ કરેલા સત્કર્મનો ઢંઢેરો નો ટીપ્યો, કોઈને કીધું નહીં, અને ઈશ્વરના ચોપડે સોનેરી અક્ષરે લખાઈ ગયું. અને છોકરાનો બીજો જન્મ શાલીભદ્ર નામથી થયો અને એટલો મોટો દાતા થયો, એટલો મોટો દાતા. જૈન સમાજમાં કોઈ પણને તમે પૂછો કે શાલીભદ્ર એટલે કોણ? હું કાયમ એક વાત કહું છું, મારા દાદાનો હાથ કોઈ દાડો આમ નથી થયો. પ્રકાશભાઈ, આ દુનિયામાં ગમે તે આવ્યા, ગમે તે આવ્યા, આ બ્રહ્માંડની રચના થઈ ત્યારથી માંડીને આજ દિવસ સુધી એક જ માણસ એવો છે કે જેને કોઈ દાડો કોઈની સામે આમ હાથ નથી કર્યો, અને એનું નામ hanuman છે.